કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. અલગ અલગ સાત કાર્યક્રમોમાં અમિત શાહ હાજરી આપશે. થલતેજમાં આરોગ્ય કેન્દ્રનું અમિત શાહના હસ્તે લોકાર્પણ, તો જૂના વાડજમાં ઈડબ્લ્યુએસના પાંચસો ઇઠ્યાસી આવાસનું લોકાર્પણ, એએમસી સ્કૂલ લોકાર્પણ અને સ્વસ્તિક સ્કૂલમાં પણ હાજર રહેશે. વાડજ, જેતલપુર અને છારોડીમાં અમિત શાહની જાહેર સભા યોજાશે. સવારે દસ વાગ્યાની આસપાસ થલતેજમાં આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરશે અમિત શાહ. સાથે જ સાડા દસ કલાકે જૂના વાડજમાં ઈડબ્લ્યુએસના પાંચસો ઇઠ્યાસી આવાસનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવશે. તો દસ વાગ્યે પિસ્તાલીસ મિનિટે એએમસી સ્કૂલમાં લોકાર્પણનો કાર્યક્રમ, જ્યારે વાડજમાં આવેલી સ્વસ્તિક સ્કૂલના કાર્યક્રમમાં પણ તેઓ હાજરી હાજર રહેશે. સાથે જ જે મિર્ચી ગ્રાઉન્ડ છે જૂના વાડજનું, ત્યાં એએમસીના કેટલાક લોકાર્પણ અને ખાતમુહૂર્ત તથા જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે બપોર બાદ તેમનો જેતલપુરમાં પણ કાર્યક્રમ છે. સાંજે સાડા ચાર વાગે ગાંધીનગર છારોડી ખાતે પણ જે પ્રીમિયર લીગ છે તેની ઉદ્ઘાટન જાહેર સભા યોજાશે.